અને હું તો ઘણી વખત કહ્યા કરું કે અગર કોઈ મારી વ્યાસપીઠને પૂછે કે જગતમાં મોટા મોટી કરુણા કઈ, તો અંતિમ પડાવની અંદર પત્ની એ છોડીને જતી રહીએ એનાથી મોટી કરુણા આ સંસારમાં એકેય ન હોઈ શકે સાહેબ. કે પત્ની માટે એ પતિ એમને છોડીને જતા રહે એનાથી મોટી કરુણા આ સંસારમાં એકેય ન હોઈ શકે. એમાં જે મારા ધ્યાનમાં જે પ્રસંગો આવ્યા છે એમાં હું એટલું કહીશ ચોક્કસ કે એમાં ક્યાંક પતિ જો છોડીને જતો રહે તો ક્યાંક પત્ની સમય કાઢી લે છે. હું એવું નથી કહેતો કે પત્નીને પ્રેમ નથી હોતો, પણ સ્ત્રી એ હૃદયથી જીવે છે, એમની અંદર કરુણા છે, કારણ કે સાક્ષાત પ્રકૃતિ સ્વરૂપા, એટલે ક્યાંક પોતાના સંતાનોમાં ક્યાંક પોતાની ખુશીને શોધી લેતી હોય છે, ક્યાંક એને આધાર મળી જતો હોય છે અને આધાર શોધી લેતી પણ હોય છે, એટલે એ ક્યાંક જીવી જાય. એવા દાખલાઓ આ સમાજમાં ઘણા બધા છે. પણ હવે જે કહેવા જઈ રહ્યો છું એ દાખલા બહુ ઓછા બન્યા છે કે જ્યારે પત્ની જતી રહે ત્યારે સાહેબ અંતિમ પડાવની અંદર પતિ બહુ જાજુ જીવી નથી થઈ ગયા, જાજો સમય જીવી નથી શક્યો. અને એવું સાંભળ્યું હશે કે પત્ની ગુજરી ગયા પછી પતિ જાજો સમય નથી જીવ્યો, બસ અમુક જ સમયમાં આપણે સમાચાર મળી ગયા ભાઈ એ પણ આ દુનિયા છોડીને જતા રહ્યા. કારણ કે અંતિમ સમયની અંદર સાહેબ એ સહકાર એ પત્ની સિવાય એ પતિને કોઈ ના આપી શકે, કારણ કે એ સમજ જે પત્ની પાસે હોય એ પરિવારના કોઈ અન્ય સભ્યો પાસે એ સમજ નથી હોતી. પ્રેમ હોવું એ અલગ છે, સમજ હોવી અલગ છે સાહેબ. પ્રેમ જો હોય અને પ્રેમની સાથે જો સમજ આવી જાય જરૂરી નથી. પ્રેમ છે પણ સમજ નથી તો કહેવાનો મારો ભાવ, બાપ આજ ભાંગી ગયા, તૂટી ગયો બાપ આજ. આખી જિંદગી જે સંતાનને આપી દીધી. ઓહો, સમય આગળ વધે છે. એક વખત બાપુજી એ દોરી ખેંચે છે, સવારનો ચા ના આવ્યો. ફરી પાછી દોરી ખેંચી, બપોરનું જમવાનું ના આવ્યું.
સાંજ ફરી પાછી જમવાની દોરી ખેંચી, સાંજનું પણ જમવાનું ન આવ્યું. અને સાંજનું જમવાનું ન આવ્યું, પણ આ તો કાઠિયાવાડી સાહેબ, મગજ વયો ગયો. તરત ઊભો થઈ ગયો અને ગળગળતી દોટ મૂકી સડસડાટ એ મહેલના પગથિયા ચડી ગયો. પણ જ્યાં લિવિંગ હોલની અંદર જોયું તો ઘણા બધા ઓફિસરો સાથે પોતાના પુત્રની મિટિંગ ચાલી રહી હતી. ઘણા બધા મહાનુભાવો આવ્યા હતા અને બરાબર એ સમયે એ પિતા આવીને ઊભા છે. પણ ત્યાં પોતાના પિતાને એ કક્ષમાં ઉભેલા જોયા, દીકરાનો મગજ વયો ગયો. ઊભો થયો અને બાપુજી પાસે જઈને એટલું જ કહ્યું, બાપુજી મેં તમને સ્પષ્ટપણે ના કહી હતી, મેં તમને કહ્યું હતું કે મારા મહેલમાં પગ આપવા મૂકવાની જરૂર નથી, તમે શું કામ આ કર્યું? એક વખત પણ મારી આબરૂનો વિચાર ન કર્યો, મારી ઇજ્જતનો વિચાર ન કર્યો. અહીંયા બધા ઓફિસરો બેઠા છે, આ શું સમજશે? અને બાપુજી હવે આવી જ ગયા છો તો એટલું યાદ રાખજો, જો કોઈ આપ પૂછે, આ જેટલા ઓફિસરો બેઠા છે એ તમને તમારો પરિચય પૂછે તો મહેરબાની કરીને એને એમ ન કહેતા કે હું એમનો પિતા છું, એમને કહેજો કે હું અહીંનો સિક્યુરિટી ગાર્ડ છું. બહુ બોલ્યો, બહુ બોલ્યો, એ બહુ કીધું ને ત્યારે પિતાના આંખના ખૂણા ભીના થયા અને એટલું જ કહ્યું કે બેટા હું શું કરું, મને ભૂખ જ એટલી લાગી છે, એના કારણે મારે અહીંયા સુધી આવવું પડ્યું. તો મેં તમને કહ્યું હતું તમને ભૂખ લાગે ત્યારે દોરી ખેંચવાની, મેં તમને વ્યવસ્થા કરી આપી છે, તમે કેમ દોરી ન ખેંચી? ત્યારે બાપુજી કે હું સવારનો બેટા દોરી ખેંચું છું, પણ કોઈ ભોજન લઈને ના આવ્યું, હું સવારથી પ્રતીક્ષા કરું છું. પણ ત્યાં તો આમ દ્રષ્ટિ કરીને જોયું તો ઘંટડી નથી. એ ઘંટડી ન જોઈ એટલે દીકરાએ તરત જ એના જેટલા માણસો હતા બધા માણસોને કહ્યું, બધાને બોલાવ્યા કે તમે કોઈ ઘંટડી ઉતારી? પત્નીને બોલાવી, તે ઘંટડી ઉતારી? બધાએ ના કહી. પત્નીએ કીધું મેં ઘંટડી નથી ઉતારી. માણસો કીધું અમે કોઈ ઘંટડી નથી ઉતારી. તો ઘંટડી કોને ઉતારી? ત્યાં એમનું જે પાંચ વર્ષનું સંતાન નાનું એવું હતું, હજી નિશાળે ભણવા જ બેહાડ્યો હતો, એ દફતર લઈને આવ્યો અને દફતરમાંથી ઘંટડી બહાર કાઢી અને ઘંટડી બહાર કાઢી અને કહ્યું, બાપુજી ઘંટડી તો મેં ઉતારી છે. એટલે બાપુજી કીધું તારે આ ઘંટડી ઉતારવાની શું જરૂર, તે શું કામ ઘંટડી ઉતારી? એટલે છોકરો એમ કે બાપુજી આ દાદા રોજ ખેંચે છે, ઘંટડી ઘસાઈ જાય ને એટલે મેં ઉતારી. પણ ઘસાઈ જાય તો એમાં શું થઈ ગયું, બીજી બંધાવી દેવું. નહીં નહીં, હું તમને એમ નથી કહેતો બાપુજી, આ ઘંટડી ઘસાઈ જાય તો પછી મારે તમારા માટે શું બંધાવવું?
ઓહો, હું તમારા માટે હું બંધાવીશ બાપુજી? આ શબ્દ જ્યાં એ છોકરાના કાને પડ્યા, સાહેબ સત્ય સમજાઈ ગયું. આંખના ખૂણા ભીના થયા, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને ગળગળતી દોટ મૂકીને પિતાના ચરણમાં પ્રણામ કરી અને બાપુજીને ક્ષમા યાચના કરી છે, બાપુજી મારાથી ભૂલ થઈ, તમારા ઉપકાર અને તમારી કરુણાને હું સમજી ન શક્યો. બાપુજી મારા કારણે તમને આટલું કષ્ટ થયું છે, એમના માટે હું તમારી પાસે ક્ષમા યાચના કરું છું અને ખાતરી સાથે ક્ષમા યાચના કરું છું, ભવિષ્યમાં આવી ભૂલ ક્યારેય નહીં થાય.
સાહેબ, કહેવાનો મારો ભાવાર્થ છે, તમે ને હું પ્રકૃતિમાં જેવું ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ને, પ્રકૃતિનો સિદ્ધાંત છે, એવું જ રિબાઉન્સ થાય છે સાહેબ, એવું જ રિબાઉન્સ થાય. હવે નક્કી તો આપણે કરવાનું રહ્યું કે આપણે વાવેતર કેવું કરવું સાહેબ. બાકી યાદ રાખજો, સંતાન જેવું જોવે છે ને એવું જ કરે છે. આ ભૂલવું નહીં ક્યારે, આ ક્યારે ભૂલવું નહીં.